Patan માં ધીમી ધારે વરસાદ પડતા ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ માટે લાભદાયી સાબિત થયો. પાટણ અને સરસ્વતી તાલુકામાં 10થી 15 મિલીમીટર જેટલો વરસાદ પડ્યો. જિલ્લાના અન્ય 7 તાલુકામાં નહિવત વરસાદ પડ્યો. અત્યાર સુધી જિલ્લામાં કુલ 75 મિલીમીટર વરસાદ પડ્યો, જે સિઝનમાં 12% જેટલું છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. આ કાચા સોના સમાન વરસાદ ખેતી માટે આશીર્વાદરૂપ બન્યો છે. Patan માં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. આ કાચા સોના સમાન વરસાદ ખેતી માટે આશીર્વાદરૂપ બની રહ્યો છે. Patan માં ધીમી ધારે વરસાદ પડતા ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ માટે લાભદાયી સાબિત થયો છે. પાટણ અને સરસ્વતી તાલુકામાં 10થી 15 મિલીમીટર જેટલો વરસાદ પડ્યો. જિલ્લાના અન્ય 7 તાલુકામાં નહિવત વરસાદ પડ્યો હતો. અત્યાર સુધી જિલ્લામાં કુલ 75 મિલીમીટર વરસાદ પડ્યો છે, જે સિઝનના 12% જેટલું છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી, જેનાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. આ કાચા સોના સમાન વરસાદ ખેતી માટે આશીર્વાદરૂપ બન્યો છે. Patan માં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંત અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, Patan માં વરસાદી માહોલ, કેવી પરિસ્થિતિ?
અવની, ચોક્કસ જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કર્યા બાદ જે અત્યારે હાલ સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદી વાતાવરણ ત્યાં ખૂબ જ મોટા લગભગ કહી શકાય 8 થી 10 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ત્યારે પાટણ શહેર અને પંથકમાં વરસાદ તો વરસી રહ્યો પણ જોઈએ એવો નથી વરસ્યો. અત્યારે હાલ જે ધીમી ધારે અને ક્યાંક ને ક્યાંક ઝરમર ઝરમર વરસાદ થઈ રહ્યો છે, એને લઈને ખેડૂતોમાં આનંદ છે. અને જે અત્યારે હાલ વાવણીની વાત કરીએ તો લગભગ 30 જૂન સુધીમાં 10,000 હેક્ટરમાં બીટી કપાસ અને બાજરી, બીટી કપાસ અને ઘાસચારાનું વાવેતર થઈ ગયું છે અને આ વરસાદ ખેડૂતો માટે સંતોષકારક છે. અને હવે વાવણીની પણ સિઝન શરૂઆત થઈ ગઈ અને જે બીટી કપાસ છે એના ઉપર વધારે પ્રમાણમાં ખેડૂતો ધ્યાન કેન્દ્રિત કરશે. જી અવની.
જી, ખાસ કરી કયા કયા વિસ્તાર એવા છે કે જ્યાં વધુ વરસાદ જોવા મળી રહ્યો છે, લોકોને હાલાકી પડી હોય એવો કોઈ વિસ્તાર?
જી ચોક્કસ, અત્યારે હાલ જે હાલાકી તો એક જ જે રીતે પાટણ શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે અથવા તો જે રોડ તૂટી ગયા છે, જ્યાં નીચાણવાળા વિસ્તાર પાણી ભરાવે છે, એ યથાવત સમસ્યા રહી છે. વરસાદ વહેલી સવારે, અત્યારે હાલ વરસાદ તો બંધ થઈ ગયો, પણ જે પાણી ઓસરવાના હોય એ પાણી ઓસર્યા નથી, એને લઈને હાલાકી થઈ, પણ છતાં જનજીવન સામાન્ય રીતે ચાલુ છે. જી અવની.
આભાર માહિતી આપવા માટે અને જોડાવા માટે.